Ahmedabad ના સાબરમતી વિસ્તારમાં AMCનું ડિમોલેશનની કાર્યવાહી. સાબરમતીના બળદેવનગરમાં ડિમોલેશન કરવામાં આવ્યું. 24 મીટર પહોળાઈનો ટીપી રોડ ખુલ્લો કરવા AMCએ બુલડોઝર ફેરવ્યું. રહેણાંક અને કોમર્શિયલ મળીને 30 જેટલા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
સાબરમતી વિસ્તારમાં કોર્પોરેશનનું બુલડોઝર ફર્યું છે. વાત કરવામાં આવે તો બળદેવનગર આવેલું છે, જેમાં વહેલી સવારથી જ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી છે. અંદાજિત 30 જેટલી રહેણાંક મકાનો અને દુકાનો જે છે તેને તોડી પાડવામાં આવનાર છે. કાકા, જીવનની મૂડી હતી, મકાન તોડી પાડવામાં આવ્યું છે, શું કહેશો, શું થવું જોઈએ?
મારું નામ પુષ્પાબેન વાઘેલા છે. અમે અહીંયા 60 વર્ષથી રહીએ છીએ. અમારા બાપ દાદા અહીંયા કને રહેલા છે. હજી અમારા સોમવારની તારીખ છે, પહેલી તારીખ, તો એ લોકો 29 તારીખે આવીને આવી રીતે સવારે વહેલા આવી, અમુક માણસ તો સૂતેલા હતા ને એકદમ આવીને તરત આ લોકો તોડવા જ માંડે. આ એમની માણસાઈ કહેવાય? હું એમ કહું છું, તમે અમને રોજી રોટી તો નથી આપી શકતા, પણ જે અમારું વસાયેલું છે એ તો અમને શાંતિથી રહેવા દો. અમારો 50 વર્ષ અમારો સંસાર પાછો જતો રહેશે આગળ આવવાની જગ્યાએ. અમારા છોકરા, અમારા છોકરાની વહુ, અમારે ક્યાં જવાનું સાહેબ અત્યારે?
અમે બધા ત્રણ ત્રણ પરિવાર છીએ, જેમ કે અમે પતિ પત્ની, મારા જેઠ, એમના વાઈફ, મારા સાસુ સસરા, એવી રીતે. હવે અમારા ત્રણ ત્રણ માળના મકાન પાડી દીધા, અમારે ક્યાં જવાનું? મોદી સાહેબ આમ રામ મંદિર બનાવ, બધું બનાવ, રામ ભગવાને શું અમને ગરીબોને કાઢવાનું કીધું હતું? અમારું કમસે કમ તમે આશરો કાઢ્યો તો અમને આશરો તો સામે આપો. 15,000થી મકાન અમને નીચે નથી મળી રહ્યા. અમે બધા કોઈ સરકારી નોકરીવાળા નથી, બધા મામૂલી માણસ જ છીએ. અમે જઈએ ક્યાં મજૂરીવાળા?
કેટલા વર્ષથી રહેતા હતા બેન?
અહીંયા મારા પપ્પાનું મકાન સન 70 વર્ષથી અમે અહીંયા રહેતા હતા, બરોબર. અમારે કોઈને નોકરી નથી. મારા પપ્પા મજૂરી કરીને આ મકાન બનાવ્યા હતા. અને હા, આ તો વિનાશ જ કહેવાય ને એક જાતનો. હવે નાના નાના બાળકો લઈને લોકો જાય ક્યાં? પેલા મકાન તો આપવું જોઈએ.
મકાન આપે?
હા,
મકાન આપવાની વાત કરી?
ના, કઈ નહીં, મકાન નહીં, ભાડા નહીં, કશું નહીં. હવે આ લોકો જાય ક્યાં બિચારા? હા, કશું એમને આપ્યું જ નથી. અને પહેલી તારીખે મુદત હતી તો અત્યારે એ લોકોનો ટાઈમ તો આપવો જોઈએ ને. હા, મકાન પાડવા આવ્યા તો થોડો ટાઈમ તો આપવો જોઈએ ને.
તો આ મહિલાઓ છે તેમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને એક જ માંગ છે કે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે ને ત્યારબાદ તોડવું જોઈતું હતું, પરંતુ કોઈપણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નથી આવી અને તે પહેલાં જ જે છે તે મકાન તોડી પાડવામાં આવતા પરિવારો જે છે તે રજડી પડ્યા છે. જાય તો ક્યાં જાય તે પ્રકારની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. અને ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ આક્રોશ છે કે 1 તારીખે તોડવાના તો આજે કેમ આવ્યા, કારણ કે લોકોનો સામાન જે છે તે પણ જે છે તે લેવા માટે સમય જે છે તે આપવામાં નથી આવ્યો અને હાલ બુલડોઝર જે છે તે ફરી વળ્યું છે. ત્યારે સરકાર જે છે તે ગરીબોની નથી તેવો પ્રકારનો આક્ષેપ પણ જે છે રહીશો કરી રહ્યા છે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.